અસલામ વાલેકુમ બાપુ, ખેરિયત?
કીધી છે, ચાલુ છે.
હા ભાઈ, નગરપાલિકામાંથી આવ્યા છે અહીંયા આપણી શેરીમાં.
આ નથી નથી મારવો, ચાલ તું આમ કામ કરીએ કાલ
લાઈટ રિપેર કરવા.
હા, લાઇટ રિપેરિંગ કરવા જો અહીંયા થાંભલા.
લાઈટો ચડાવી
મહેંદીભાઈને શું કામ છે?
એવું કર્યું.
ક્યાં
હું
એડવાન્સમાં શરબત બનાવવાનું છે ગુલાબનું, આ તમે જોઈ શકો છો, બરાબર. વરિયાળી પણ છે અને ગુલાબ પણ છે. તો હવે બનાવવાનું છે, પ્રોસેસ આપણે ચાલુ કરવાની છે બનાવવાની. હાય એવરીવન, અસ્સલામુ અલૈકુમ, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે પાર્ટ ટુ, મતલબ કે ડે ટુ વીડિયો, બીજો રજૂ થવાનો છે. અત્યારે સમથિંગ પોણા પાંચ વાગી ગયા છે અને અત્યારે હું ઉઠી ગયો, બરાબર. બ્રશ બ્રશ અલહમદુલિલ્લાહ કરી લીધું છે અને તેજુદની નમાઝ પડવાની જે બાકી છે, તો અલહમદુલિલ્લાહ નમાઝ પઢી લઉં છું. ફરી ડે વનનો જે વીડિયો નાખ્યો રોજાનો, એમાં જ અલહમદુલિલ્લાહ મેં કીધું હતું કે આપણે જે થર્ટી દિવસનું જે ચેલેન્જ છે એક્સેપ્ટ કરું છું, તો અલહમદુલિલ્લાહ હું એક્સેપ્ટ કરી લઉં છું હવે, બરાબર. કેમ કે ઇન્શાલ્લાહ જે પણ થાય, બાકી આગળ જે થાય જોઈ જશે. અત્યારે ઇન્શાલ્લાહ કરી દીધું છે. બીજું એ કહેવાનું કે રમઝાનનો બીજો રોજો છે, તો આજનો દિવસ કેવો જાય છે વિડીયોમાં આખો તમને બતાવીશ, બરોબર. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં વ્લોગ રિલેટેડ વિડીયો મળતા રહેશે. તો ઇન્શાલ્લાહ આજે તમને ઘણી બધી ઇસ્લામિક નોલેજ આપી આ વિડીયો. તો ચાલો આજનો વિડીયો કેમ થાય છે જો તમે, બરોબર. બેસી ગયા શેરી કરવા માટે, બરોબર. સવા પાંચ વાગ્યા છે અત્યારે. ચાલો શેરી કરવા માટે. ગાઈસ, અત્યારે રોજુ બાંધવાને બે મિનિટની વાર છે અને હું પીઉં છું પાણી. હમણાં વાગશે વિસલ, વાત તો આવતો જ હશે તમને. આપણી મસ્જિદનો વાગશે લાસ્ટ વિસલ. રોજુ બાંધી લેવાનું, પછી કાંઈ ખાવા પીવાનું નહીં. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. નબિયત વ નસુમદગનિલ્લાહિ તાલા મિન શર્રી રબ. ફાઇનલી ગાઈસ પૂકી ગયા મસ્જિદમાં ને અદનાનભાઈ છે. અદનાનભાઈ, સાજિદ બાપુ, આફતાબભાઈ પણ પછું મેં તો કરેલું છે પહેલેથી કરીને. ચાલો કાંઈ વાંધો નહીં, હવે હમણાં જન થાય. ગાઈસ, ભજનનો ટાઈમ છે પાંચ ને પંચાવન ને જમાતનો છે છ ને પાંચ, બરાબર. બાકી આખું ટાઈમ ટેબલ છે આખા દિવસનું, જોઈ શકો છો તમે જમાત અને અજાન. આ શહેરીનો. ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે સાડા નવ અને હું તૈયાર થઈ ગયો છું રૂટમાં જવા માટે, બરોબર. ફજરની નમાઝ પડીને આવીને સૂઈ ગયો હતો, તો હવે જવાનું છે આપણે બજારમાં, માર્કેટિંગમાં, બરોબર. કેમ કે સેલ્સમેનની જોબ છે આપણી, તો જોબ તો કરવી જ પડશે, રોજુ છે તોય, બરોબર. આપણે જવાનું છે માર્કેટમાં, ત્યાં તું ભાઈ આગળ બતાવું છું. અને સાથે મારી સાથે છે મિત્ર, એને કોલ કર્યો છે મહેંદીને, તો એ પણ સાથે આવે છે. તો ચાલો હવે ગાડીને કાઢું છું બહાર, પછી પાછું આગળ.
આમ બંધ
જોશ ને વિડીયો.
રિપેર કરી છે, ચાલુ છે.
આ ભાઈ નગરપાલિકામાંથી આવ્યા છે અહીંયા આપણી શેરીમાં.
લાઈટ રિપેર કરવા.
હા, લાઇટ રિપેરિંગ કરવા જો અહીંયા થાંભલા.
લાઈટો ચડાવી દે આને. બ્રિજ બ્રિજ મારીને બે લાઈટો નાખી દે.
વિડીયો જોયો છે ભાઈ, ખૂબ ખૂબ આભાર. મહેંદીભાઈ આવી ગયા છે. ક્યાં મહેંદીભાઈને શું કામ છે?
કોને દેવાનું છે
એવું કર્યું.
ક્યાં
દુકાને?
હું હો ભાઈ.
કાકાનો લઈ લે એમાં હું હેલાય. ચાલો ગાઈસ, કાંઈ વાંધો નહીં, આગળ જઈએ, બતાવું તમને બધું. આ છે વાસી તળાવ એરિયો, બરાબર? અને અહીંયા ચારથી પાંચ દુકાનો છે. આપણે એનો ઓર્ડર લેવાનો છે, તો આપણે લઈ લઈએ ધીરે ધીરે. સમય આવ્યા છે વાળા સિલેક્શનમાં મુસ્તુભાઈને, જેમ કે મહેંદીભાઈના નાના ભાઈને વસ્તુ દેવા માટે. મુસ્તુભાઈ કેમ છો, મજામાં? હા, તો વાંધો. અસલામ બાપુ, ખેરિયત? શું છે યાદીમાં?
ગાડીમાં લખી ગયા, લાવવાની ઓર્ડર.
કેમ
કેમ
હું છું
તમે લખી ગયા તો ક્યાં આવ્યો માલ?
દુકાન જ ગયો નહોતો આવ્યો? બહુ ખરી હું યાર, તો ફરીથી ઓર્ડર લખી દઈએ, બીજું હું માલ તો આવી જ ગયો છે ને,
નથી આવ્યો.
ફરીથી ઓર્ડર. ઓલમોસ્ટ છે ને પિસ્તાલીસ કોલ હોય છે અમારા રૂટમાં. બધા તો ન બતાવી શકું, નકર વિડીયો થઈ જાય કલાક ઉપરનો. એટલે તમને થોડાક થોડાક બતાવું છું ને ડેઈલી હું મિની વ્લોગમાં પણ મૂકું છું થોડાક થોડાક, બરોબર? બાકી અહીંયાનું જો આ બધું પૂરું થઈ ગયું છે ઓર્ડરનું. બસ આવી રીતના ફોલો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. હજી જવાનું છે ઘરે, અત્યારે લગભગ બાર ઉપર થઈ ગયું છે. અહીંયા આ દુકાનનો ઓર્ડર લેવાનો છે. તડકો છે ગજબ છે અમારા મહુવામાં. પાર્ટી જોવે છે કે શું લખાવાનું છે, બરાબર? કાલમાં આવશો દરબાર? આજમાં ઓર્ડર, કાલમાં ડિલિવરી. બીજી કાંઈ તકલીફ હોય તો કયો, તો વાંધો નહીં.
शाबाश बेटा, बहुत बढ़िया।
બસ ગાર્ડન રોડે આવ્યા હતા, બરોબર? મહેંદીભાઈને થોડું કેવાયસી નું કામ હતું અહીંયા નીચે, તો કામ પતી ગયું છે. મહેંદીભાઈ કામ પતી ગયું, કેવાયસી થઈ ગયું.
કામ પતી ગયું આપણે. હા,
હાલો ભાઈ, મહેંદીભાઈ થઈ ગયા ખુશ, કેવાયસી નું કામ થઈ ગયું કમ્પ્લીટ. નીકળીએ આપણે. આ જો ઇન્ડિયન ફ્લેગ, કાંઈ ઘટે નહીં હો વ્યૂ, માશાઅલ્લાહ. ફાઇનલી ગાઈસ બધું ઓર્ડરનું કામકાજ પતાવી નાખ્યું ને હું ફાઇનલી આવી ગયો હું ઘરે. તો અજાન થઈ ગઈ છે જોહરની, તો હવે હું જાઉં છું જોહરની નમાઝ પઢવા માટે, બરોબર? તો કાંઈ વાંધો નહીં, ચાલો નમાઝ બમાઝ પડી લઈએ. અલ્હમ્દુલિલ્લાહ જોહરની નમાઝ પડી લઈએ. અત્યારે હું છું ઘરે અને બરોબર પાંચ વાગી ગયા છે. તો એડવાન્સમાં શરબત બનાવવાનું છે ગુલાબનું, આ તમે જોઈ શકો છો, બરોબર? વરિયાળી પણ છે અને ગુલાબ પણ છે. તો હવે બનાવવાનું છે, પ્રોસેસ આપણે ચાલુ કરવાની છે બનાવવાની. ચાલો હવે લાઈવ બતાવીએ છીએ. પહેલાં પાણી નાખવાનું હો. રોજ રોજ મેં ઇફતા છે ચાસણી, તો હવે બરોબર થોડી ખાંડ નાખવાની છે એટલે મીઠું થઈ જાય.
આપણા બે શરબત બની ગયા છે ને અત્યારે એને ફ્રીજમાં પણ મૂકી દીધા. હવે થઈ ગઈ છે અસરની નમાઝનો ટાઈમ, સોરી હવે થઈ ગયો છે અસરની નમાઝનો ટાઈમ. હું જાઉં છું નમાઝ પઢવા માટે અને આજે તો વહેલા જવું પડશે ઇફતારી બજારમાં વસ્તુ લેવા માટે, કેમ કે કાલે એટલી ટ્રાફિક હતી ને, કેમ કે ઘણી બધી વસ્તુ ખાલી થઈ ગઈ હતી, જે લેવાની હતી ને એ લઈ ન હોય કે ખાલી થઈ ગઈ હતી, બરાબર. ઘણી જગ્યાએ જોયું પણ એ વસ્તુ જ ન મળી. પાત્રા છે, પછી ખમણ છે, એવું કાંઈ નહોતું મળ્યું. તો આજે અસરની નમાઝ જેવી પૂરી થાય વહેલા ફોરન જવું પડશે. તો ચાલો કાંઈ વાંધો નહીં, બતાવું.
की तौफीक अता फरमाए।
અમીન
अल्लाह ताला पैगंबर हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम के नक्शो कदम पर चलने की तौफीक अता फरमाए।
અમીન. તો ઇફતારીમાં છે ભજીયા, દ્રાક્ષ, પછી પાત્રા, પછી इसको क्या કહેવાય, દહીંવડા, ઢોકળી, ત્રણ ત્રણ જાતના શરબત, પછી સેવ પૌવા, માશાઅલ્લાહ આઈટમ બધી. વિસલ વાગિયું
रोज़ा इफ्तार की दुआ।
તાકી દુઆ. અલ્લાહુમ્મા ઇન્ની લક સુમતુ વ બિકા આમનતુ વ અલા તવક્કલતુ વ અલા રિઝ્કિકા અફતરતુ ફતકબ્બલ મિન્ની યા વાસિલ ફદલિક ફિલ્લી યા વાસિલ ફદલિક ફિલ્લી યા વાસિલ ફદલિક ફિલ્લી.
अल्लाहुम्मा इन्नी लक सुमतु व बिका आमनतु व अलैका तवक्कलतु अला रिज़्किका अफ़तरतु फतक़ब्बल मिन्नी या वासिल फ़ज़लिक या वासिल फ़ज़लिक या वासिल। એ વસિયત વાલે અમારી મગફિરત ફરમાય.
હે વસિયત વાલે મારી મગફિરત ફરમાય.
વસિયત વસિયત વાલે અમારી.
બિસ્મિલ્લાહિર રહમાન. લો બકાઓ બિસ્મિલ્લાહ. માશાઅલ્લાહ, અલ્લાહ કા શુક્ર. ગાઈસ અત્યારે વાગી રહ્યા છે સાડા દસ અને હું તરાબી પણ પડી લીધી, ઈશાની નમાઝ પણ પડી લીધી, માશાઅલ્લાહ રોજુ પણ ખોલી લીધું. આજે અલ્હમ્દુલિલ્લાહ રોજુ સારું ગયું, કાંઈ લાગ્યું બાગ્યું નથી, બરોબર. કેમ કે અમે કામ કરીએ સેલ્સમેનનું એટલે ભાઈ તડકો અમારી ઉપર જ હોય, હું પાછો ટોપી નથી પહેરતો, એટલે અલ્લાહના કરમથી આમ વાંધો તો ન આવે, પણ આમ થોડુંક ટેવર આવે. તો કાંઈ વાંધો નહીં, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. આપણે ત્રીસ દિવસનું ચેલેન્જ અલ્હમ્દુલિલ્લાહ લઈ લીધું છે, બરોબર. તો ડેઇલી વિડીયો તમને સાડા આઠ વાગે આપણી યુટ્યુબ ચેનલ માહિર સોરઠિયા વ્લોગમાં જોવા મળશે અને સાંજે આઠ સાતથી સાડા સાત વાગે મિની વ્લોગ ડેઇલી જોવા મળશે ઇન્સ્ટાગ્રામમાં માહિર સોરઠિયા વ્લોગ. તો ત્યાં પણ ફોલો કરી આવજો, સબસ્ક્રાઈબ કરીને રાખજો. આવો વિડીયો ને સપોર્ટ, આવો સપોર્ટ બનાવી રાખજો. અત્યારે જો અહીંયા તાપણી કરી છે, કેમ કે કચરો પાછો ભેગો થતો બધો, તો એ પાછો એને એ હળગાવી દીધો, બધા સુકલા પાંદડા હતા, બરોબર. તો ચલો કાંઈ વાંધો નહીં, મળીએ કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો, બાકી દુઆમાં યાદ રાખજો. અસ્સલામુ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.